junagadhમાં કેશોદનું મુળિયાસા ગામ સંપર્ક વિહોણું થયું હતું. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. સાબરી ડેમના દરવાજા ખુલતા નદીમાં ઘોડાપૂર આવ્યું. વરસાદ રોકાતા હવે પાણી ઉતરવાના શરૂ થઈ ગયા છે. વરસાદ રોકાવાને કારણે હવે પાણી ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે. કેશોદનું મુળિયાસા ગામ છે એ ભારે વરસાદને કારણે સંપર્ક વિહોણું બન્યું હતું. રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા તો સ્થાનિક નદીમાં પણ ઘોડાપૂર આવ્યા હતા, જેના કારણે સાબરી ડેમના દરવાજા ખોલવામાં પણ આવ્યા હતા. નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. વરસાદ રોકાતા હવે પાણી ઓસરવાની પણ શરૂઆત થઈ છે. વિગતો સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, હાલમાં વરસાદને લઈને શું છે સ્થિતિ?
જી જિજ્ઞાસા, ખાસ કરીને જણાવી દઉં કે જે junagadh જિલ્લામાં અનરાધાર વરસાદ ગઈકાલે રાત્રે પડવા પામ્યો હતો, ત્યારે જે સાબરી નદીના જે ડેમના દરવાજા હતા તે ખોલવામાં આવ્યા હતા. આજે દરવાજા ખોલવામાં આવતા અનેક વિસ્તારો જેમાં જે ઘોડાપુર આવ્યા હતા, જે નદીઓ હતી તેમાં, ત્યારે આજે મુળિયાસા છે, જોનપુર છે, તે ગામમાં પાણી ફરી વળ્યા હતા અને અનેક ગામો સંપર્ક વિહોણા થવા પામ્યા હતા. ત્યારે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. જી.
બિલકુલ જય, આભાર જાણકારી આપવા બદલ.